રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધાય? હમ આનંદ આનંદ, વાહ રે વાહ. હવે આનંદ તો હોય જ ના. ગઈકાલે આપણે ફાઇનાન્સ મિનિસ્ટર સીતારામન, રાઈટ, એનીએ નવમું બજેટ બહાર પાડ્યું. હવે India માટે તો India માટે તો ભયો ભયો થઈ ગયો, આનંદ આનંદ થઈ ગયો. પણ તમે કહો કે આનંદ તો ક્યાં, કંઈ ટેક્સ બેક્સ કટ નથી કર્યા કોઈ આપણે કોઈને કે હાલો ભાઈ હવે ટેક્સ એલાઉન્સ ઓછા કર્યા કે એવું કંઈ નથી કર્યું. પણ NRI માટે બહુ જોરદાર છે એમ એમ કહે છે કે NRI માટે પેકેજ જોરદાર આપી દીધું એટલે NRI ને ફાયદો થાય એ કે. તો મેં કીધું હાલો ફાયદો થતો હોય તો આપણે એ વાતો કરીએ બે, રાઈટ. બાકી એ તમને કહી દઉં કે હું જો કોઈ ફાઇનાન્શિયલ એડવાઇઝર નથી, હું કોઈ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ નથી, રાઈટ. એટલે તમે એ ન માનતા કે સો સમથિંગ આ તો તમે તો આ આ ખોટા કયું, ખોટું બોટું કંઈ નથી. મને જેટલા ખબર પડે અને જે કંઈ આ મીડિયામાં આવે છે, રાઈટ, એના બેઝ ઉપર હું તમને વાત કરું કે NRI ને શું ફાયદો થાય. ને આમાં હે ને ઘણા માણસોને એમ થાય, ઘણા માણસો એવા ક્રિટિસિઝમ કરે છે ને અમુક એવી કોમેન્ટી કરે છે કે ભાઈ તમે ફલાણાના ટ્રમ્પના આ છે ને મોદીના ભગત છે ને ફલાણાના ભગત. ભાઈ મારે કંઈ ભગત ભગત થવાની કંઈ જરૂર નથી કોઈની, રાઈટ. હું પોતે બરાબર છે જ્યાં છે ત્યાં. અને આમાં તમે કહો નહીંતર તો એ કે તમે આમ કરો તો તમારે પૈસા ન આવે ને યુટ્યુબમાં ન આવે તો કાં ભાઈ મારે કંઈ પૈસા સારું થઈને આ થોડું હું વસ્તુ કરા. તમને જો ન ગમતું હોય ને તો એક બે ત્રણ હું તો કહી દઉં કે બંધ જ કરી દેવાનો વીડિયો, રાઈટ, જોવાનો જ નહીં. આપણે ક્યાં છે હું કે ભાઈ તમને ફરજિયાત કોઈને કોઈને ફરજિયાત તો છે નહીં આ વીડિયો કે હાલો ભાઈ તમને બધા તમે જોવો જ, રાઈટ. મારો વીડિયો ન જોવો હોય ને ન ગમતો હોય તો ખોટે ખોટી એમાં ક્રિટિસિઝમ કરવાને ને ખોટા ખોટા કોમેન્ટ કરવાને મતલબ શું છે એમ? હમ એ આ કંઈ મતલબ છે તો પછી બંધ કરી દેવાય. દુનિયાના વિડીયા તો માણસો મૂકે હતી એ જોવાનો તમને જે ગમતા હોય એ બધાને હો હોને ગમતા હોય, મેં તો હું તો જોઈ લઉં, બધા આપણે જોઈએ, રાઈટ. ને આપણે એમ લાગે કે આ નથી ગમતું તો બંધ કરી દેવાનું, બીજું જોવાનું. પણ આપણે એને લોગર લેવા નકર દેવા કંઈ કારણ વગરના ખોટે ખોટું નડીએ ને કોકને ઓલું કરીએ એ તો કંઈ સારું ન કહેવાય ને એમ. તો આ મેં ચોખવટ આજે મેં કીધું કે તમને જરાક કરી દે, બીજું કંઈ કારણ નથી, રાઈટ. બાકી તો તમને જે મજા આવે છે એ બરાબર છે, એમાં કંઈ વાંધોય નથી ને મજા આવે એટલે જ આપણે આ કરીએ. બાકી જદી આપણે તમને મજા નહીં આવતી હોય તેથી આપણે બંધ કરી દઈશું, આપણે કંઈ વાંધોય નથી એમ. હમ કારણ કે આના ઉપર આપણું કંઈ જીવન ગુજરાન કે કંઈ ચાલતું નથી અને આપણે હલાવવું નથી, ભગવાનની કૃપા છે મોટામાં મોટી. હમ અને આ હું તો રિટાયર્ડ છે હવે અને આપણે ઇન્કમ એટલી આવે છે જે આપણે આરામથી જિંદગી જીવે ગયા આપણે, એટલે એ કોઈ પ્રોબ્લેમ છે નહીં. હમ.
તો હવે NRI માટેનું બજેટમાં સૌથી પહેલાં તો પહેલાં હું નથી કંઈ કંઈ ફેરફાર નથી થયો એનું વાત તમને કરી દઉં. તો પહેલાં વસ્તુ તો એ છે કે કોઈ ટીડીએસમાં કે એમાં કોઈ ચેન્જ ચેન્જ નથી થયો, કે ટીડીએસ જે કંઈ હતું પહેલાંનું એમાં કોઈ ફેરફાર નથી કર્યો એની કંઈ આમાં. પછી અહીંયા ટેક્સ રેસિડન્સી ઓલો સ્ટેટસ આપણે કહીએ ને કે જે NRI આટલા ટાઈમ રહીએ તો ત્યાં ક્યારે તમને લાગુ પડે ઇન્કમ ટેક્સ ને આ બધું ત્યાંના કઈ રીતે એમ કે તમે ઇન્કમ ટેક્સ લાગુ પડે ત્યાંનો NRI ત્યાં આટલા આટલા ટાઈમ રહીએ પછી એકસો બ્યાસી દિવસને મેં તમને વાત કરી હતી ને પહેલાં, તો એમાંય કોઈ ફેરફાર નથી, એટલે એ કંઈ વસ્તુ છે નહીં. હવે ફેરફારમાં થયો છે સૌથી પહેલાં જે વાત કરું તમને તો આ સિમ્પ્લિફાઈડ ટેક્સ રેઝિમ, રાઈટ? એટલે પહેલાં વસ્તુ તો એ એની કર્યું છે ન કે હવે છે ને આ NRI માટે જે કંઈ આ જે છે બહારથી બધા ફર્સ્ટ એપ્રિલ બે હજાર છવ્વીસથી આમાં ઘણા બધા ફેરફાર NRI માટેના કરવાના છે. એ લોકો ટેક્સ રેઝિમમાં ઇઝી પડે તમારે ટેક્સ ભરવાનો NRI ને, એવું કહે છે કે એ બધું ચેન્જીસ કર્યા છે. એટલે હવે હું કર્યા છે કે હું નથી કર્યા એ હજી છે ને હવે આવશે, કારણ કે હજી તો ગઈકાલે બહાર પડ્યું એટલે કંઈ તાત્કાલિક તો એમ બધી કંઈ ખબર ન પડે આપણે, અને મીડિયામાં એટલું બધું ન આવે ને મીડિયાવાળાએ કંઈ તાત્કાલિક એટલું બધું વાંચવું ને આ કરવું ને તે કરવું ને એટલે બહુ મોટું હોય એમાં એમ. પછી બીજું તો એ કહે છે કે હમ આ ન્યાના માણસોને, એટલે તમને એવું નથી કે NRI એટલે NRI માટેની વાત કરું હું, તમારા ન્યાના માણસોને પણ લાગુ પડે આમાં ઘણી વસ્તુ, એટલે એ પણ તમને ધ્યાન રાખજો કે એવું નથી. ત્યાંથી જેટલા બધા જે એજ્યુકેશન માટે એટલે જેને બહાર છોકરાઓને મોકલે ભણવા માટે અથવા તો કોઈ મેડિકલ ટ્રીટમેન્ટ તમારી કરતા હોય તો એના માટેને જે તમારે ટીસીએસ એટલે એ જે કાપતા પહેલાં, તો પહેલાં સાત લાખ સુધી તમે જો મોકલો બહાર તો એના ઉપર પાંચ ટકા ટેક્સ બધા એક્સ્ટ્રા ભરવા પડતા, ટૂંકમાં આપણે એક્સ્ટ્રા એટલે એ કાપી લેતા પાંચ ટકા એમ, રાઈટ, ગવર્મેન્ટ. હવે એને જો સાત લાખથી ઉપર આપણે મોકલીએ તો એના પર વીસ ટકા કાપતા એ. તો હવે એ છે ને એ બહુ સારું થઈ ગયું ન્યાના માણસો માટે કે ખાલી બે ટકા જ કાપીએ ટોટલી. તમે વી તમે વીસ લાખ મોકલો તો એ બે ટકા જ ખાલી એમ, બહાર તમારે પૈસા મોકલવા હોય, રાઈટ? અને પૈસા તો કાયદેસર ન હોવા જોઈએ, એ તો સીધી વાત છે ને, ત્યાં કે કેસ તો ન હોય કંઈ એકાઉન્ટમાં જોઈએ ને એમ, પણ એના ઉપર ખાલી બે ટકા જ છે, એટલે એ એક રિડ્યુસ કર્યું છે, બહુ સારી વસ્તુ કરી છે એમ. પછી FEMA FEMA law is going to be review. હવે એ ફેમા જે આપણે જે છે આપણે કેટલા ઘણી વખત આપણે એના એના સકંજામાં બહુ NRI NRI ને બહુ પ્રોબ્લેમ છે કે ઓલા એકાઉન્ટ આપણે એનઆરઓ અને NRI એકાઉન્ટ સિવાય બીજું કંઈ આપણે કંઈ કરી ન શકીએ. ત્યાં અમુક પ્રોપર્ટી લેવી હોય તો આપણે એની પરમિશન લેવી પડે, એટલે અમુક રેમિટન્સ લઈ જાય એ વધારે તો એના વિશે પૂછે છે બધું. તો એમાં એ કંઈક રિવ્યૂ કરવાના છે નવું, એમ રિવાઇઝ કરવાના છે. એટલે રિવાઇઝ કરે તો એમાં કદાચ કંઈક ફેરફાર થાય, રાઈટ? બાકી તો એ એ વસ્તુ સારી છે એમ NRI માટે ખાસ. એટલે તમે છ મહિના બહાર રહ્યા હોય કંઈ અને તમે ત્યાં કંઈક કામ બામ કર્યું હોય, સ્પેશિયલી આ દુબઈમાં માણસો જાય છે અથવા તો મિડલ ઇસ્ટમાં ક્યાંય જાય છે બહાર, જે બધા જાય છે છોકરાને એવું બધું, તો એની જે તમે ત્યાંથી પૈસા જે આવ્યા હોય તો એની એના તમે છે ને એ તમે લઈ આવ્યા હોય કે તમે તો એના ડિસ્ક્લોઝર કઈ રીતે એમ કે તમે બહાર એમ એ કરવું કે ભાઈ અમે કેટલા કમાણા કે, તો એ સ્કીમ છે ને એના એના માટે કંઈક સમથિંગ નવું કર્યું છે એની. હમ પછી બીજું, for N R I duty free allowance has been revised. Bring to India, you can bring a new laptop with your uh, personal asset, right? ઘણા વખતે આપણે છે ને માણસો ત્યાં કામ કરતા હોય બહાર, બધા બહાર આપણા દુનિયાના માણસો આઈટીમાં કામ કરે છે ને બધે બહાર. હવે એ ચાર ચાર વર્ષ રહ્યા હોય તો ચાર વર્ષ પછી પાછા India જાય તો એના માટે પણ એમ કે માગે કે ભાઈ તમે આટલું ન આ ન લઈ આવી શકો ને ફલાણું ન લઈ આવી શકો, કારણ કે એ પણ NRI કહેવાય એમ, આટલા વર્ષ રહ્યા હોય એટલે. તો હવે લેપટોપ માટે ને એવું બધા, કારણ કે આઈટીમાં કામ કરતા હોય તો લેપટોપ માટે હવે કોઈ નવા લેપટોપ લઈ જાવ તો એ તમને પૂછીએ નહીં એના વિશે એમ, એની એનું કોઈ માથાકૂટ કરીએ નહીં, એવું રિવાઇઝ કરવાના છે અને એ બધું થાહે એવું બધું એમ. પછી બીજું, duty free limit for returning resident bringing household goods for abroad have been revise. એ પણ રિવાઇઝ કર્યું. બહારથી તમે લેતા હો તો પંચોતેર હજાર રૂપિયા સુધી તમને કોઈ એમાં કોઈ પૂછીએ નહીં કે તમે કોઈ વસ્તુ લઈ જતા હોય તો એમ. અને આપણો તો આપણે તો ટ્રાવેલર્સ ટ્રાવેલર્સ જે લઈ જતા તો એનું તો પચીસ હજાર જ છે, પંદર હજાર પંદર હજાર હતા એમાંથી પચીસ હજાર કર્યા ખાલી એમ. પણ આ લોકો જે બધા જે ત્યાં જાય છે પોતે ત્યાંના જ હોય અને ત્યાં પાછા જતા હોય તો એના માટે પંચોતેર હજાર સુધી તમને કોઈ નહીં પૂછે કે એમ, એ બધું તમે લઈ જઈ શકો. તો એ એક સારું કર્યું. પછી એ uniform custom duty on personal import and gift has been announced, right? હવે એ છે ને આ તમારે આના આના યુનિફોર્મ કસ્ટમ ડ્યુટી એટલે એ કર્યું છે કે તમે વસ્તુ કોઈ પણ વસ્તુ લઈ જાવી હોય તો એનો આખા હે ને હવે પેલી મેરિટ્સ આપી દીધી હોય કે આટલા આટલા ટકા આણા ભરવાના, આટલા ટકા આણા ભરવાના જો આ વસ્તુ તમે લઈ જાય તો. હવે એ બધું ઓનલાઈન થઈ ગયું છે અને એને આખું તમને એ છે ને આખું મને થાય કે એક નવો છે ને આપ જ નવો ઊભો કર્યો એમ. તો એ પ્લેટફોર્મ ઉપર તમારે છે ને સીધા જવાના હોય પહેલાં આપણે બધું ડિક્લેર કરે ને એ ડ્યુટી ભરી દેવાની, એટલે તમે કસ્ટમવાળા ન પૂછી શકે પછી કંઈ કે આ શું છે ને ફલાણું છે, નહીંતર વાળા કસ્ટમવાળા જે ઓલા ટૂંકમાં આપણે લઈ જતા હોય કોઈ વસ્તુ અને ત્યાં કહે ને કે ભાઈ દસ હજાર રૂપિયા એ કે આપણી સમજી લ્યો ને દસ હજાર દે દઈએ એમ, રાઈટ? આવું બધું જે હાલે છે એ બધા ટૂંકમાં ઓછું કરવા માટે થઈને આ નવું વસ્તુ કરી છે એની કે ઓનલાઈન થઈ જાય, એટલીસ્ટ ગવર્મેન્ટને તો મળે ને ભાઈ, ભરી દઈએ ત્યાંથી પૈસા અને કહે કે ભાઈ ઓરાઈટ છે, લઈ આવ્યા તો આ રહ્યા ભર્યા છે પૈસા, ને એ બહુ કંઈ બહુ એટલા બધા નહીં હોય કે એમ જોરદાર. તો એ એક આખું નવું પ્લેટફોર્મ ઊભું કરીએ તો it's good really એમ. નહીં ખરેખર તો તો કરપ્શન ઓછું થાય ટૂંકમાં એમ, એનાથી ફાયદો થાય ગવર્મેન્ટને. પછી બીજું અને હા, N R I want to sell their property in India, right? તો આપણે NRI કોઈ હોય ને એને પ્રોપર્ટીને કોમર્શિયલ પ્રોપર્ટી હોય ને એ વેચવી હોય તો જો જો બાયર્સ હોય ને એને ટાન રજિસ્ટર રજિસ્ટ્રેશન કરવું પડતું, રાઈટ? ટાન રજિસ્ટ્રેશન એટલે ત્યાં એનો ટ્રાન્ઝેક્શન નંબર લેવો પડતો એ જે બાયર્સને, એટલે એ માથાકૂટ, નવું આખું નવો નવો નંબર લે. પણ હવે એવું નથી. હવે એના જે પાન કાર્ડ, પોતાનું જે પાન કાર્ડ હોય છે એ પાન કાર્ડ એ ચાલશે એમ. પાન કાર્ડ ઉપર તમે હે ને એના ઉપર જે ડ્યુટી તમારી જે લેવા ઓલા ટીડીએસ જે કાપવાનો હોય બાયર્સને એ કાપી લે આના ઉપર એમ કે ફાઇવ પર્સન્ટ કે ટ્વેન્ટી પર્સન્ટ સુધી જે ટીડીએસ જે કાપવાનો હોય ને એ કાપીને સરકારને ભરવાનો હોય, રાઈટ? તો આપણે જેને વેચવું હોય મકાન, જેને પ્રોપર્ટી વેચી હોય એને. અને આ મેં તમને આ આખું એક્સપ્લેન કર્યું તો આના વિશે બહુ મોટું ઘણું બધું એમ કે એનામાં છે, તો એ તો તમે જરાક જોઈ લીજો વીડિયો, કારણ કે એ વિડીયામાં છે બધું મેં, એટલે આમાં લાંબુ લાંબુ કરું તો પછી બીજું કંઈ વાત નહીં થાય એમ. હા, પછી ઓકે, બા બહાર તમારે ટૂરમાં જવું હોય, ત્યાંના માણસોને ટૂરમાં જવું હોય કોઈ પણ, રાઈટ? તો અત્યાર સુધીમાં ત્યાંથી પાંચથી વીસ ટકા સુધી લગભગ ડ્યુટી હતી એની ટૂરની, કે તમારે કેટલા એમાઉન્ટ કેટલા ઓલા ઉપર જાઓ છો તમે, કેટલા એમાઉન્ટ ખર્ચો છો એમ કે માનો કે બે લાખની ટૂર હોય કે પાંચ લાખની ટૂર હોય તો એના બેઝ ઉપર ત્યાં એક્સ્ટ્રા ગવર્મેન્ટને ટેક્સ ભરવો પડતો હતો, રાઈટ? આપણે તો એ છે ને હવે ખાલી બે બે ટકા જ કરી નાખ્યો એમાં. એટલે ટૂંકમાં ટૂર્સ ને બધા જે બહાર અબ્રોડ બધા મલેશિયાનો, બધા સિંગાપોર ને આમ તેમ ત્યાંથી બધા જાય છે, બધા મિડલ ઇસ્ટમાં બધા ફરવા માટે બહુ જાય છે અત્યારે તો, હનીમૂન કરવા બહાર જાય છે ને લગ્ન કરે, રાઈટ? તો આ બધાની ફાયદો થાય કે બે ટકા ખાલી જે છે એના ઉપર એમ હવે ભરવાના એમ. એટલે માનો કે પાંચ લાખનું ટૂર હોય તો દસ લાખની પાંચ ને પાંચ બે લાખ, પાંચ પાંચ લાખને બે બે જણા જતા હોય, કપલ જતા હોય, દસ લાખના તો દસ લાખ ઉપર ખાલી ટુ પર્સન્ટ જ ભરવાના ટેક્સ એનો. નહીં તો ઓલા પછી પાંચ પાંચ ટકાથી વીસ ટકા સુધી હતું એમ પહેલાં જુદો જુદો. તો એ બધું એક કરી નાખ્યું, તો એ સારો ફાયદો થાય, એટલે માણસો બહાર જાહે હજી દુનિયાના માણસો ફરવા માટે, રાઈટ? ને બાકી બીજું જે કર્યું છે એમાં છે ને ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં જોરદાર એની મોડ પૈસા ખર્ચવાના છે. કેપિટલ ટૂંકમાં મની જે કંઈ છે ગવર્મેન્ટ ગવર્મેન્ટની પૈસા એ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં જોરદાર ખર્ચવાના છે અને બીજું ડિફેન્સમાં ખર્ચવાના છે, રાઈટ? ડિફેન્સ બજેટ, કારણ કે આપણે આ જે સિંદૂર થયું હતું જોરદાર, આપણે હમણાં ફાઇટ થઈ હતી વચ્ચે પાકિસ્તાન વચ્ચે ને પાકિસ્તાનને આ લડાઈ થઈ હતી, તો હવે નવું નવું ઘણું બધા આપણે શસ્ત્રોને વહાવવાના છે, તો એના માટે એક્સ્ટ્રા બજેટ બહાર પાડ્યું છે.
અને બીજું, આપણે જે અહીંયા ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં તો તમે રોડ, રસ્તા અને ટ્રેન ને જે સુવિધાઓ બધી જે આપણે ત્યાં મળે છે બધી, તો એમાં બધા એમાં બહુ જોરદાર કામ હાલીએ અને એને લીધે. અને પ્લસ બીજું, હા, ઇલેક્ટ્રોનિક સેમી કંડક્ટર, સેમી કંડક્ટરમાં અને એઆઈમાં એ પ્લેટફોર્મ ઉપર એમાં પૈસા ખર્ચવાના છે, સોળ સોળ હજાર કરોડ રૂપિયા ખર્ચવાના છે. એટલે એ પણ ગુડ છે, કારણ કે અત્યારે આ ટેકનોલોજીનો જમાનો છે અને એમાં આ બધું થાય એટલે ટૂંકમાં માણસોને ફાયદો એ રીતે થાય કે નવી નવી નોકરીઓ જનરેટ થાય અને ધંધાય જનરેટ થાય, રાઈટ? એટલે તમે હે ને વ્યાધિ ન કરતા અત્યારે કે બહાર બધું વિદેશમાં જ બધું છે, એવું નથી. ત્યાં આપણા દેશમાં ઘણું બધું સારું થાય અને થઈ રહ્યું છે અને હજી થાહે, રાઈટ? તો એવું છે. આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.